નમસ્કાર મિત્રો. મિત્રો, આજે હું ધોરણ નવની કવિતા ઓગણીસ લઈને આવ્યો છું. મનોહર ત્રિવેદીની આ કવિતા છે અને વર્તમાન સમયની અંદર દુનિયામાં કોઈ સૌથી લોકોને ગમતી વસ્તુ હોય તો તે ફોન છે અને ફોનના વિષયને લઈને એક સુંદર કવિતા મનોહર ત્રિવેદીએ લખી છે. અમરેલી જિલ્લાના હિરાણા ગામના વતની છે. તમને કવિ પરિચય થોડો એમનો આપું, બહુ લંબાણમાં નથી આપવા માંગતો. પણ મનોહર ત્રિવેદી જે છે એ એક ટીચર હતા અને એમણે કેટલીક વ્યથાઓ જાણી હશે એટલે એમણે મોં સૂંજણું, ફૂલની નૌકા, છુટ્ટી મૂકી વીજ, આપોઆપ, વેળા જેવા કાવ્ય સંગ્રહો એમણે આપ્યા છે. એમાંનો આ એક છે, વેળામાંથી આ કવિતા લીધેલી છે. આ કવિતાનો એક ટૂંકમાં તમને સાર કહું તો આ કવિતા એક છોકરી દ્વારા પોતાના ઘરની જે ચિંતા, હોસ્ટેલમાં ભણવા જાય છે ને ત્યાં રહીને પણ પોતાના ઘરની જે ચિંતા રાખે છે એ ચિંતા અહીંયા વ્યક્ત થયેલી છે. થોડા ગઈકાલે જ આપણે એક વિડીયો મૂકેલો, દીકરી વાલનો દરિયો, અને એ જ વિષય સાથે આજે પણ ધોરણ નવની આ કવિતાનો મેઇન વિષય આ જ છે કે દીકરી ખરેખર વાલનો દરિયો જ છે. અને જોઈએ આપણે કવિતામાં એ કઈ રીતના આધુનિક કવિતા જે છે એમાં એક છોકરી પોતાના ઘરની ચિંતા કઈ રીતે વ્યક્ત કરે છે. પણ કવિએ અહીંયા જે શીર્ષક આપ્યું છે, પપ્પા હવે ફોન મૂકું. ઓલરેડી ફોન મૂકવાનો નથી, પણ મૂકતા મૂકતા જે એના ઘરની વાત છોકરી કરે છે એને અહીંયા કવિએ બહુ સરસ રીતે વ્યક્ત કરી છે. તો પપ્પા હવે ફોન મૂકું. આ કવિતાની અંદર તમારી પાસે વાંચવાની લઢણ નહીં હોય અથવા સમજ નહીં હોય તો કવિતા તમને એકદમ સમજાય નહીં, કારણ કે આ એક પાત્રીય અભિનય જેવી કવિતા છે. છોકરી જાતે જ એના પિતાના જવાબ જે છે એને ઉપાડીને તમારી સામે એના પપ્પાને રિપ્લાય આપે છે, પણ તમને ખબર પડવી જોઈએ કે કઈ કઈ જગ્યાની ઉપર એના પપ્પા શું બોલે છે અને છોકરી જવાબ શું આપે. તો પપ્પા હવે ફોન મૂકું, એનો મતલબ એવો કે છેલ્લી ઘડી આપણે કહીએ ને એવી રીતે છોકરી ફોન મૂકું પણ પ્રશ્નાર્થ છે, એના પપ્પાને પૂછે છે કે શું મૂકું, પણ મૂકતા મૂકતા જો તમને મોજ જરી આવે તે થયું, લાવો ને કે તમને પણ સારું લાગે એટલે મેં આ ફોન કરી નાખ્યો. આપણે મોટે ભાગે એવું કહીએ છીએ કે આંબા કેરી ડાળે, તો અહીંયા એણે બહુ સરસ વાત કરી છે, મને એસટીડીની ડાળથી તવકું. શું કીધું? તમને મોજ જરી આવે તે થયું, મને એસટીડીની ડાળથી ટવકું. સબસ્ક્રાઈબર ટ્રંક ડાયલિંગ શબ્દ છે, સબસ્ક્રાઈબર ટ્રંક ડાયલિંગ. હવે અત્યારે આ ફોન ઓછો વપરાય છે, અત્યારે મોબાઈલ આવી ગયો છે, પણ આ કવિતા થોડા વખત પહેલાં લખાઈ ત્યારે પહેલાં આપણા જે લેન્ડલાઇન ફોન હતા એનો ઉપયોગ વધારે થતો હતો. એટલે આ છોકરીએ હોસ્ટેલની અંદર રહીને પોતાના પિતાને ફોન કરતા અને એવું થયું કે લાવો ને પપ્પાની યાદ આવી છે તો હું આ એસટીડીની ડાળ પરથી લવકું. વાત સાચી પણ છે કે આજના જમાનાની અંદર આવે કોઈક આંબુવાડીઓના ખેલ ઓછા થઈ ગયા છે, બરાબર? એટલા કારણે એણે આ બહુ સરસ ઉપમા આપી છે હોસ્ટેલને. એટલે એના પપ્પાએ પૂછ્યું હશે કે બેટા, હોસ્ટેલમાં કેવું ચાલે? એટલે પહેલો પ્રશ્ન એના પપ્પાનો છે હોસ્ટેલને, એટલે એના રિપ્લાયમાં એણે પ્રશ્નાર્થ મૂક્યો, હોસ્ટેલ તો ફાવે જ ને. એના જવાબોમાં ડોટ ડોટ આવે છે, જુઓ, એટલે જવાબો આપણે પૂરા કરવાના છે. હોસ્ટેલ તો ફાવે જ ને, કેમ ના ફાવે? જેમ કે કાંટામાં સચવાતું ફૂલ. પણ પાછળ થોડી એણે વેદના લખી છે, પણ બહુ સરસ રીતે લખી છે. જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, ગુલાબ હોય તો ગુલાબની વચ્ચે કાંટા હોય ને એની અંદર ફૂલ કેવી રીતે સચવાય? એટલે વ્યથા વેદના તો છે, પણ આ તમારી છોકરી છે એટલે કે છે તોય તો ઉગડે જ છે, ભલે ગમે તે એવું દુઃખ હોસ્ટેલમાં તો પડે, હોસ્ટેલમાં રહેતા હોય એટલે બધું જાતે કરવું પડે, બરાબર? કપડાં લત્તા ધોવાથી લઈને ઘણું બધું કામ જાતે કરવું પડે, છોય છતાં કે છે હું ઉઘડતી રહું છું. ઉઘડતીનો મતલબ થાય છે આનંદમાં રહું છું, રંગભર્યું મહેકે છે, બરાબર? આનંદથી મારા દિવસો પસાર થાય છે અને ડાળખીમાં કરે છે ઝૂલાઝૂલ. એણે મોસમની ભાષામાં વાત કરી છે કે જેમ વસંત ઋતુ આવતી હોય તો બહાર ઉગડે છે, બરાબર? અને ઉછળતી કૂદતી રમતી જે રીતે હું તો આપણા ઘરમાં રહું છું એવી રીતે હોસ્ટેલની અંદર પણ બેનપણીઓ સાથે આ રીતે ડાળખીમાં ઝૂલાઝૂલ, એટલે કે એકબીજાના રૂમોમાં જઈને છોકરીઓ બીજી છોકરીઓ સાથે મોજ મસ્તી સાથે મારા દિવસો પસાર થાય છે. પણ પાછી એની પોતાની વખાણ કરતાં કહે છે, ફાગણના લીલા કુંજર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. ફાગણ મહિનાની અંદર બધા પાન ખરી જઈને પાન નવા આવે, વસંત ઋતુના સમય દરમિયાન જે પાનો નવા આવે છે, એવી રીતે કહે છે લીલા કુંજર ઝાડવાનું પાન કોઈ દિવસ સૂકું થાય? એવી રીતે કહે છે હું તો આ મોસમ જેવી છું કે છે, કોઈ દિવસ દુઃખી થવ જ નહીં. જેમ લીલા કુંજર કોઈ ઝાડવું હોય એનું પાન કોઈ દિવસ શું સૂકું થાય ના, એવી રીતે હું ગમે તેવી પરિસ્થિતિમાં જીવી લઉં એવું છે. તો અહીંયા પણ એમ કહે છે કે ફાગણ મહિનાની અંદર તો નવા ફૂલ આવે, નવા ફૂલમાં તમે ક્યાંથી સૂકું પાન શોધો? એટલા કારણે એણે છોકરીએ પોતાના પિતાને ચિંતા ના થાય એટલા માટે પોતાની સ્થિતિ ગમે તેવી હોય એ સહન કરીને પણ એને હોસ્ટેલના વાતાવરણને પ્રકૃતિ સાથે જોડીને ખૂબ સુંદર રીતે એના પપ્પા સાથે વાત કરી છે. મમ્મી બા પછી પાછો એક પ્રશ્ન કરે છે, આપણી મમ્મી શું કરે છે? કે છે જલસા ને, શબ્દ એણે વાપર્યો છે જલસા, નવો શબ્દ છે, એટલે કહે છે જલસા કરે છે ને, મજામાં છે ને? એટલે પ્રશ્ન કરે છે. એટલે એના પપ્પાએ કીધું બાજુમાં ઊભી છે. પાછી એ જાતે જ કહે બાજુમાં ઊભી છે. પાછી જાતે ત્રીજું સમજી પણ જાય છે, ના ના એ તો વાસણ માંજતી હશે કે છે. અને ત્યાં એણે જુઓ ત્રણે ત્રણ વસ્તુ જલસા કરે છે, પહેલી ખબર પૂછી, પછી એને એવી ખબર છે કે જ્યારે ફોન ઘરે હશે ત્યારે એને ખબર કે પપ્પા જ્યારે ફોન કરે ત્યારે મમ્મી બાજુમાં ઊભી, અને બાજુમાં ન ઊભી હોય તો કે વાસણ માંજવા ગઈ હશે. એટલા કારણે એને માંસ માંજતી અને આંજતીનો બહુ સુંદર અંત્યાનુપ્રાસ અલંકાર દ્વારા એણે પ્રાસ પણ રચ્યો છે. કહેજો ને, છોકરીએ શું કીધું? કહેજો, પછી ડોટ ડોટ છે, કહેજો ને મમ્મીને કહેજો કે હું તને યાદ કરું છું. પણ કઈ રીતના? જુઓ, આ દીકરીએ તારા સૌ સપના રાત પડે નીંદર માંજતી. હું તારી બધી યાદોને રાત્રે જ્યારે સુવા જાઉં છું ને ત્યારે જેમ તું વાસણ માંજે છે, હું તારા સપનાને તારી યાદોને માંજતી રહું છું. એને તારી સાથેના પસાર કરેલા દિવસો હોસ્ટેલમાં રહીને હું ખૂબ સુંદર રીતે યાદ કરું છું. સાચવજો. પાછી આગળ શું કહે છે? મમ્મીને સાચવજો કહે છે.
બરાબર, ભોળી છે, બહુ ભોળી છે કે છે, વાત વાતમાં આ તમારી સાથે ગમે તેમ આવી જાય એવી છે કે ચિંતાળુ, પાછી બહુ ચિંતાવાળી છે અને ભૂલકણી પણ છે કે છે. આ બધા લક્ષણો એની મમ્મીને એને ખબર છે, એટલે કહે છે ભોળી છે, ચિંતાવાળી છે, ભૂલકણી પણ છે. પાડજો ના વાંકું ચૂકું, એની સાથે લડાઈ ઝઘડા કરીને એને બોલશો ના. એના પપ્પાને સલાહ સૂચનો આપે છે. શું લીધું? પાછો ત્રીજો પ્રશ્ન પાછો મૂકી દીધો. જો હોસ્ટેલમાં હું સુખી છું, બરાબર, લીલા ફાગણનું ઝાડ જેમ સુકાય ના ને તેમ રીતે હું પણ નથી સુકાતી, કાંટામાં સચવાયેલું ફૂલ છું, મમ્મી સારી હશે, ભોળી છે, ચિંતાળુ છે, તમે એને લડશો નહીં. અને ત્રીજો કહે છે તમે કંઈ લીધું? તમે તો સ્કૂટર, સ્કૂટર ને, હા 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 સ્કૂટર લઈ લીધું. ભારે ઉતાવળા કહે છે. શું કહે છે? ભારે ઉતાવળા. સમૂહ તો એવું કહેતો હતો, બાજુવાળો હોય કે ઉલ્લેખ કર્યો નથી કે એનો ભાઈ, સમૂહ તો એવું કહેતો હતો કે તમે ફ્રીજ લેવાના છો, એટલે ફ્રીજ તો સસ્તું આવે અને તમે તો સ્કૂટર લઈને બેઠા કહો છો. એટલે પપ્પાને પણ એ બોલી જાય છે કે તમે સ્કૂટર લીધું તો કેટલું મોંઘું પડે. એટલે એને ઘરની આર્થિક પરિસ્થિતિ પણ ખબર છે, એટલા કારણે એના પપ્પાને કહે છે સ્કૂટર લેવાનું કહે છે, બરાબર. અરે તમે કેટલું ઉતાવળા, તમે તો ફ્રીજ લેવાનું કહેતા હતા, ફ્રીજ તો કેટલું સસ્તું આવે ને ગાડી તો મોંઘી આવે કહે છે. એટલે એના ઘરના ઇકોનોમિકલ સિચ્યુએશનને વિશે પણ એ વિચાર કરે છે. કેવા જિદ્દી છો તમે, તેના પપ્પાને કહે છે કેવા જિદ્દી છો. હવે આજે તમે ગાડી લીધી, હપ્તાને વ્યાજ ભરશે તો કેટલું અઘરું પડશે, વળી આખું ઘર ઠલવાશે ખીજ. અને બીજું પાછું ઠીક છે, એની મમ્મીની તો ચિંતા કરે જ છે, પણ કહે છે બીજા ઘરના મમ્મી આપણે તમારી ઉપર ખીજ ખાશે કે છે, એટલે ચીડાશે અથવા ગુસ્સો કરશે. આવું તમે વ્યાજે સ્કૂટર લઈને આવ્યા તો પછી ગુસ્સે નહીં થાય કે છે. એટલે કહે છે જાજી તે વાતોના, પછી છેલ્લી લીટીમાં કહે છે મારી પાસે તો બહુ બધી વાતો છે, ગાળા ભળાય એટલી વાતો છે, બરાબર. ગાળામાં ઘાસ ભર્યું હોય તો આખું છલોછલ રહે ને, એવી રીતે કહે છે આપણી વાતો તો ખૂટે એવી જ નથી, જાજી તે વાતોના ગાડા ભરાય. આપણી પાસે એટલી બધી વાતો છે કે ખૂટે જ નહીં, ખૂટે જ નહીં, બરાબર. અને કહે છે કહું હાઈકોમાં એટલે ટૂંકું. એકચ્યુઅલી અહીંયા કોઈ હાઈકો મૂક્યું નથી, પણ એને જે સાહિત્યનું સ્વરૂપ છે ને પાંચ સાત પાંચવાળું જાપાની પ્રકાર, એને ખાલી શબ્દરૂપે તમે સમજી જાઓ ને કે હું ટૂંકમાં વાત કરવા માગું છું, બહુ લંબાવવા નથી માંગતી. જેમ સાહિત્યમાં કોઈ ટૂંકી કવિતા લખવી હોય તો હાઈકુ લખાઈ જાય. એટલે કહે છે જાજી તે વાતોના ગાડા ભરાય કહું હાઈકુમાં એટલે એટલે કે ટૂંકું. હાઈકુની અંદર પાછું એણે તરત પાછો શબ્દ મૂક્યો છે, જુઓ કવિએ કઈ હાઈકુમાં, એટલે હું નાનકડી વાત કરીને હવે બંધ કરી દઈએ છે, એટલે કે ટૂંકું, હાઈકુ એટલે ટૂંકું. અહીંયા તો પપ્પા હવે ફોન મૂકું, લીટી પહેલી લીટી પણ એનાથી શરૂ થાય છે અને છેલ્લી લીટીમાં એ ફોન મૂક્યો નથી, બરાબર. શરૂઆત કરે છે કે પપ્પા ફોન મૂકું, ત્યાર પછી તો એણે કેટલી બધી ચિંતા વ્યક્ત કરી દીધી, હું હોસ્ટેલમાં રહું છું, સુખી છું, કોઈ જાતની તકલીફ નથી, એમાંય તમે ચિંતા ના કરશો. મમ્મીના સંબંધો વાત કરી, મમ્મીની એ ચિંતા કરે છે અને પપ્પાને એ કહે છે કે તમે એને ખખડાવશો ના, બરાબર. અને કહે છે મમ્મીને પણ યાદ કરે છે, પપ્પાને પણ ખર્ચાની ચિંતા કરે છે, સ્કૂટર લીધું છે એને ગમતું નથી, ખર્ચો પડશે, ફ્રીજ લેવાનું તે સસ્તું આવે, વ્યાજ થશે, ઘરવાળા તમારા ઉપર ગુસ્સે થશે, મમ્મી પપ્પા બંનેની ચિંતા લઈને છેલ્લે ફરી પાછી કહે છે પપ્પા હવે ફોન મૂકું. એટલે વેળા કાવ્ય સંગ્રહની અંદરથી આ ખૂબ ટૂંકું અને ખૂબ સમજવા લાયક કાવ્ય, બરાબર. દીકરી એના ઘરની કેટલી ચિંતા લઈને ફરે છે એ વસ્તુનું વર્ણન અહીંયા મનોહર ત્રિવેદીએ ખૂબ ટૂંકા શબ્દો અને આધુનિક કાવ્ય દ્વારા આપણી સમક્ષ રજૂ કર્યું. આપને ગમશે.
વારંવાર કહું છું, એને લાઈક કરો, કોઈ બહુ તકલીફવાળું કામ નથી. જમણા હાથની પહેલી આંગળી દબાવશો એટલે પહેલો એક અંગૂઠો ઊભો છે, લાઇકનો છે, અને આ બાજુ જમણા હાથને આ બાજુ છે લાવશો તો સબસ્ક્રાઈબર લાલ અક્ષરે લખેલું છે. કોઈ કરતું તો નથી, પણ હું વારંવાર કહું છું, ઈચ્છા થાય તો કરી નાખજો. Okay, thank you very much.